નમસ્કાર મિત્રો, તારીખ છે 1 નવેમ્બર 2025ને વાર છે આજે શનિવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો નાસિકની અંદર નવી ડુંગળીની આવકો વધતા ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. ખાસ કરીને આજથી નવેમ્બર મહિનાની શરૂઆત સાથે ડુંગળીના ભાવમાં મોટા વધઘટ જોવા મળવાની સંભાવનાઓ રહેલી છે. ડુંગળી બજારમાં નવી આવકો સતત ડુંગળીની આવકમાં થોડો મોટો ફેરફાર જોવા મળી શકે છે. ખાસ કરીને આવકો ઓછી નોંધાઈ શકે છે. અત્યારે જે વરસાદની આગાહી હોવાના કારણે ખેડૂતો માર્કેટયાર્ડની અંદર પાક ઓછો લાવી રહ્યા છે, તેના કારણે ડુંગળીના જે છે ડુંગળી બજારમાં અત્યારે બે તરફી ભાવ જોવા મળી રહ્યા છે અને ગુજરાતમાં આવકો સ્ટેબલ છે. કોઈ મોટી આવકો નોંધાતી નથી અને આજે પણ આવકો સ્ટેબલ જોવા મળી રહી છે. ખાસ કરીને ડુંગળીમાં અત્યારે કોઈ મોટી તેજી મંદીના શક્યતાઓ રહેલી નથી. ખાસ કરીને ગોંડલની અંદર 8000 કટાના વેપારો છે, 80 રૂપિયાથી 301 રૂપિયા ભાવ જોવા મળ્યા છે. તો ખાસ કરીને રાજકોટની અંદર 2000 કટ્ટાના વેપારો સામે 50 રૂપિયાથી 241 રૂપિયા ભાવ જોવા મળ્યા હતા અને મહુવાની અંદર લાલ ડુંગળીના 5500 કટ્ટાના વેપારો સામે 60 રૂપિયાથી 280 રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. મિત્રો, ખાસ કરીને હવે આપણે જોવાનું રહ્યું કે નવેમ્બર મહિનાની અંદર ડુંગળીના ભાવમાં શું મોટી મુવમેન્ટ જોવા મળી શકે છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય જવાન, જય કિસાન.